સુરત મહાનગરપાલિકાની કચેરીમાં સિક્યુરિટી ઇન્ચાર્જ ઈ સિગરેટ પીતા ઝડપાયા હતા. ત્યારબાદ નિવેદનમાં કહ્યું કે આ ઈ સિગરેટ મારા મિત્ર દુબઈથી લાવ્યા હતા અને મેં મનપા કમિશનરને ચાર્જશીટનો જવાબ આપ્યો છે. સુરત મહાનગરપાલિકાના સિક્યુરિટી ચીફ ઓફિસરના વિવાદના મામલે હવે તેમનું નિવેદન સામે આવ્યું છે. સિક્યુરિટી ચીફ ઓફિસર ઈ સિગરેટ પીતા હોય તેવો વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે સિક્યુરિટી ચીફ ઓફિસર જાગૃત નાયકનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે મેં કર્યું તે ખોટું જ છે, પરંતુ કોઈકે મારી છબી ખરાબ કરવા માટે આ વિડીયો બનાવ્યો છે. મેં પોતે વિડીયો જોયો, કોઈકે મોબાઈલ ફોનમાં ઝૂમ કરીને બનાવ્યો છે. મારા હાથમાં પણ ઈ સિગરેટ દેખાતી નથી. સરકાર દ્વારા ઈ સિગરેટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે વાત સાચી છે, પરંતુ મારા મિત્ર દુબઈથી આ ઈ સિગરેટ લાવ્યા હતા, જેઓએ મને આપી હતી. મને પાલિકા કમિશનરે ચાર્જશીટ આપી છે અને તેનો જવાબ મારે આપવાનો છે. જો કે અગાઉ પણ સિક્યુરિટી ચીફ ઓફિસર જાગૃત નાયક વિવાદમાં સપડાઈ ચૂક્યા છે.
એમાં શું છે, આ કિસ્સો જે બન્યો છે એ મારા ખિલાફ અંગત રસ લઈને કૃત્ય કરવા માટે, બદનામ કરવા માટે વિડીયો લેવામાં આવ્યો છે અને ખોટો વાયરલ કરવામાં આવ્યો છે અને ખોટું બધું પ્રચાર કરવામાં આવ્યો છે.
એક એવી ચર્ચા પણ છે કે સિગરેટ બેન છે, તો તમે ક્યાંથી એ સૌથી
ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન, ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન છે. મારા અમુક દોસ્તારોને બધા જે છે તે લોકો દુબઈથી આવેલા હતા, તો એ લોકો લાવેલા હતા એક બે લોકો પાસે, એ લોકો સાથે, તો એમાં ત્યારે એ લોકો સાથે લીધેલી મેં. પણ તે અત્યારે જે બેન છે તો એ આપણે કોઈ અહીંયા વાપરવું પણ નથી. આપણે આપણા દેશનું નિયમ પાલન કરવા જોઈએ. ઓફિસ ના, ઓફિસની અંદર કોઈ પીવું નહીં જોઈએ અને એ પીવાનું પણ અયોગ્ય છે.
ઓફિસમાં કેટલું યોગ્ય?
કોઈ પણ નશા કરવાના કે કંઈ પણ ઓફિસ પ્રિમાઇસીસમાં જ્યારે તમે બધા નાગરિકો સાથે અને બીજા બધા સાથે સંકળાયેલા છો અને એ લોકોને અવર જવર રહે છે, તો ત્યાં કરવાનું બિલકુલ અયોગ્ય વસ્તુ છે. આવું પ્રવૃત્તિ નહીં કરવી જોઈએ. મારા હિસાબથી આવું પ્રવૃત્તિ કોઈ પણ નહીં કરવી જોઈએ. અને જે અંગત વસ્તુ હોય તે તમે ઘરે કરો કે તમે તમારા અંગત ટાઈમ પર કરો, પણ ઓફિસમાં કે આવા પ્રિમાઇસીસમાં જ્યાં લોકોનો અવર જવર હોય છે ત્યાં આવું કંઈ કરવું નહીં જોઈએ.
એસએમસી કમિશન દ્વારા કઈ શું કાર્યવાહી?
એસએમસી કમિશનર દ્વારા, એડિશનલ સિટી ઇન્જિનિયર દ્વારા મને ચાર્જશીટ આપવામાં આવ્યું છે, જેનો જવાબ હું રજૂ કરી દઈશ અને એકાદ દિવસમાં.
Bureau report, S24 news, Surat.